હા, મારી રાજા જોગણી સમોદા. હા, જય હો, જય હો.
કાકા, ઓ કાકા, જો હો.
હા છોકરા, અરે પાછળ હોય.
હા, હું ચપ્પલ પહેરી. કાકા, કાકા, લો ફોન આવ્યો.
કોનો ફોન છે છોકરા?
યસ નો
ભેંસનો ફોન આવતો હતો વળી.
મોલા જોઈ લો.
ગજે. હેલો, હવે કોણ બોલ્યું?
હલો, મારે ઓળખ્યો ના તમે?
ના
આપણે મેળામાં ભેગા થતા ખબર હે?
મેડમ, આ તમે પેલા ભેંસનું કીધું તું એ ને?
ઓવા ઓવા, અમારે નોમ ભૂલી ગયા હું.
હા, ભેંસનું નામ ભૂલી ગયો તો તમારું.
અને હું કહેતો હતા ભેંસની જરૂર હતી.
ઓહો, હાલ છો?
હાલ એ મારા ભાઈ બને ને એની બાજુમાં
હા હા, હું લેવા આવું તાર.
હ. જો પૈસાનું તમે કહી દો, જો સિત્તેર હજાર કે બોલો.
હા, કેટલા પૈસા? સિત્તેર હજાર તો ના પોહાય.
પોહાય યાર, હું ચમ ના પોહાય? દૂધ સારું કાઢો.
ના પોહાય, પોસઠ હજાર માં આલવી હોય તો કહો.
સારું એડો પોસઠ હજારમાં બે હજાર મને આલવું પડશે કમિશન.
હા, પો એ કમિશન તો આપશું, પણ પોસઠ હજાર માં આલી પડશે.
હા હા,
એ હા, હું આવું. તાર ગામનું નામ?
વિચિત્ર.
વિચિત્ર ગામનું નામ?
ઓ યાર, હવે હું કરું? ભેઢેથી નોમ રાખેલું એક.
એ હો, આવું.
સારું, તમે આવો ફટાફટ.
એ હા,
ગોમમાં આવીને નાકામ કરો તો પૂગજો તમે.
એ હો, હા.
સારું.
લે છોકરા, હવે ભેંસ જોવા જવાની હે.
લેડો કાકા, એ રજી કેટલા એમ હું એ થાચી રહ્યો.
મને ખબર નહીં કેટલા હોય એ.
એ ડોલા કુવો કેટલા તો તો વાત હો તે કેટલા આયા તા?
એ તો તારા ભાત હોય. ઓહો, બાકી આ મોન આપવાનું હોય.
કેટલા સા?
મને ખબર નહીં કેટલા છે. હવે કોઈક હોય તો આગળ પૂછીએ.
હા તો લેડો.
હેડજો. આ રહ્યો, આને પૂછ્યો. ઓ ભાઈ, અરે ભૂત, ભૂત લે, ભૂત લે, એ ભૂત નહીં લે, એ બાબા સોય લે.
એ લે
એ ભાઈ, ભાઈ કોણ લે તું?
એ આ બે જણ મારું
ભાઈ કોણ લે? આ લે, એ છોકરા સોદે સોદે. આ કોણ બોલે?
એ ડો એ ડોલા એ સોળ માં કાકા
એ એ એ ભૂત, ચપ્પલ ના પૈસા ચોથી આવતા હશે, ચોથી આવતા હશે.
એ મારા ચપ્પલના પૈસા લે.
એ છોકરા દોડ,
તું મારા આ ગોડાનો બંગુ લીધો ને હવે તાર નિમે કુમુતાઈ જવા. એક તોતરો ને એક બેરો ને એક ત્રણ ભાઈ ની છોડી હતા. હા, હું તાર દોડાય જ ખરા.
એ બોલો, ગોડો જતો ન લાગે.
કાકા, આ ગોડો તો ચેવો હતો, માં બટાવે તોડી ગયો.
હા, આ ગમે ગોડું હોય ને એ ગોડો હો. ગમે જેવું વિચિત્ર, બધા વિચિત્ર જ લાગી મન તો.
હવે બધા વિચિત્ર જ છે.
હા, વિચિત્ર જ લાગી બધા મન તો. તો ગોડા જેવો મારો મેં.
હા, હારું મસ્ત માર.
ખતરનાક.
ગોડામાં બે થાપો આલ દીધી હતી મેં તો.
ગોડાએ તો તમને માર્યો.
મેં ગોડા મારે નતો પણ બે થાપો પૈસા લ્યો.
ઓવા.
મારે તો એ મારું કહેવાય.
એવું.
હા, પેલા કોઈક ભાઈ દેખાય કઈ હેડજી.
હા, હેડો.
એ હારા લાગે, ગોડા લાગતા નહીં. હેડજી. અરે આજો આમ પૂછીએ. હા ભાઈ, તમે ભૂરાબાન ઘર જોયું?
મોહણીયમ.
તમે દોઢું લે બોલો, ક્યાં કામ ભૂરાબાન ઘર ચોકાનો?
કીધું તો ખરા યાર, મોહણીયમ.
એ તમે મગજ શું લે ખરાબ કરો છો? ભૂરાબાન ઘર ક્યાં કહો?
અલે મોહણીયમ યાર, થઈ જાઉં ભૂલી જો.
તમે મોહાને ચોકાના?
મોહણીયમ અમારા ગામના છે વાળા.
ગામનું સેવાડી ચોકાના?
અમારા ગામનું છે વાળું, તમારું પંચાયત પણ.
તો પેલા ભેંસ લે જાય ભૂરાબા જોડે.
ભેટ લેવા જવાનું.
ભેંસ ભેંસ.
આ ભેટ તો આવી દીધો, કેટલા રૂપિયા જોતી
આરી ભેંસ નહીં, ભેંસ.
ભેટ? ભેટ દૂધ એટલે અમારા ગામના ડેરી મળો દૂધ.
દૂધ નહીં આવતી, દૂધ દૂધ. હા, દૂધ નહીં, ભેંસ ભેંસ.
આ ભેટ તો આવી કે પણ
એ આ મગજ ખરાબ કર. ભેંસ ભેંસ નહીં આવતી?
આ ભેટ ભેટ આવી, ભેટ ભેટ.
કાળા કલરની ભેંસ આવે.
કાળા કલરની એ કાળા અમારા ઘેર હે ને ધુમાડી હોય ને, કાળી કાળી થઈ ગઈ ભેટ. બોલો શું કરવાનું?
ભેંસ નહીં, ભેંસ નહીં, ભેંસ નહીં, ભેંસ નહીં આવતી, કાળા કલરની ભેંસ.
ધુમાડી અડી તાણ. આ કાળા કલરની મારા ઘેર દિવાલ હે ને ભેટ, એને અમે ભેટ કી આવી ને અમે તો એટલે કાળા કલરની થઈ ગઈ.
અરે દોઢો લાગે મને તો. ભેંસ તો તારે કેવું કરી કેવું
ભેટ આ રીતે યાર, ભેટ મૂચો તો ના પાડું તમને.
ભેંસ તો અમે જઈએ.
ભેટ કોકી યાર.
હા,
હારું યાર, તમે બધા બતાવો.
બતાજો.
હું કરવા બતાવું? હું કરવા બતાવું તમને?
હા, ઓય ભેંસ બતાવ. હું તને પાંચ રૂપિયા વાપરવા આપે.
હેડ હેડ, હું ભીખ માંગુ છે? પાંચ રૂપિયા વાપરવા આલતું છે.
પાંચ રૂપિયા વાપરવા આલે.
હું તો ના આવું યાર, અંગાર મંગાર હેડો.
કેમ નહીં આવું? પાંચ રૂપિયા વાપરવા આલે.
મારો પાંચ હજાર આલો, હેડો હું આવું.
ઓય ભેંસ એવા ગીતે નહીં આવતી.
હું યાર સિત્તેર હજારની ભેંસ આવો હું યાર, મગજની મેથી કરો.
ના, સિત્તેર હજાર ની આવે તો ઈ પાંચ રૂપિયા પાડી ના લાય તો પાંચ હજાર ની
પાંચ રૂપિયા પાડી હેડો, હું લઈ આવું.
ચાલ યાર, પાંચ હજાર ની પણ હું ના લાવી દઉં, તમે લઈ આલો કરતા.
હેડો, આમાં કોનામાં તો લાડી લાવી ને, હેડો હું લઈ આવું.
લાડી
હા લાડી લાડી બનાવો, લાડી નહીં લાવી.
લઈ આલો, મારે લાવી.
હેડો તા હેડો. અરે મારે તો કુવારો હું તમને તો યાર વાત કરો યાર, હું જ કુવારો હું, તમને કદી લઈ આલું એક માટલી લાડી.
લઈ આલો કો લાડી વાના જોતી અમારે.
અરે પણ હું કુવારો યાર, હું તમારું કરું?
અલે તો ભાઈ ભૂરાબાનું ઘર ચોક તમે કહેજો.
અરે યાર મોહણીયમ, સાચું કહું મોહણીયમ.
અલે છોકરા, આના મગજ ખરાબ કરી જાય, આપણે જતા રહીએ કરતો બીજું કોકને પૂછી લેવું. અમે જઈએ.
હા આ આવજો તાન.
આવજો આવજો.
આ હોય તો હવે વાત કહું. હું શું કોમથી આયા હતા?
ભેંસ લઈ આવી હતી,
ભેટ આવી ગયું
ભેંસ લઈ આવી હતી, ભેંસ.
આ ભેટની.
હા, મગજ ખરાબ કરી જાય. આજે છોકરા આપણો.
ભાઈ એક વાત કહું, ઉભા તો રહો.
હા,
બોલો કે યાર જલ્દી.
ઓ લાડી નહીં લાવી?
લઈ આલો તો લઈ આલો.
હા લઈ આલું તો હું કુવારું.
હેડો, લાડી મારે જોતી. તમે એવું મગજ ખરાબ કરો.
અરે મગજ ખરાબ નહીં.
હા, મારી રાજા જોગણી સમુદા હા.